પ્રથમ સાહેબનું સ્વાગત તિલક દ્વારા કરીશું. હરિઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ.
સ્વસ્તિ નો પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નો નો બૃહસ્પતિ દધાતુ.
આજે અમરેલીથી વિજ્ઞાન કેન્દ્રમાંથી માનનીય શ્રી પાઠક સાહેબ પધાર્યા છે. આપણે તેનું સ્વાગત કરીએ છીએ. ડેડકડી પ્રાથમિક શાળામાં માનનીય સાહેબનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ એમને ફૂલથી વધાવીને સ્વાગત કરીશું. ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. રાજ્ય કક્ષા સુધી દોડમાં રહેલી વિદ્યાર્થીની ચિરંજીવી કાજલ આજના કાર્યક્રમનું ઉદ્ઘાટન કરી રહી છે.
યસ.
રિબિન કાપીને આપણે તાળીઓથી વધાવી લઈશું. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
GUJCOST Department of Science and Technology, Government of Gujarat દ્વારા આખા ગુજરાતમાં આજ વર્લ્ડ યુથ સ્કિલ ડે ને ઉજવાઈ રહ્યો છે. એના ભાગ સ્વરૂપે આજ તમારી શાળામાં અમે આવ્યા છીએ. તમારી શાળામાં જે જુદી જુદી પ્રવૃત્તિઓ તમારા વિદ્યાર્થીઓના સ્કિલ બેઝ ઉપર ચાલે છે, એ બદલ શાળા પરિવાર, ખાસ કરીને તમામ અને આચાર્યશ્રી, દાદા, બધાના એક સહકારથી તમારી અંદર રહેલી સુસુપ્ત શક્તિને ઉજાગર કરવા માટેના એમના સનિષ્ઠ પ્રયાસો છે અને એ પ્રયાસો જ અમને અહીંયા ખેંચી લાવ્યા છે. અમરેલી જિલ્લાની ઘણી બધી શાળાઓ છે, એમાંની એક આ શાળા છે. એ આ શાળામાં આજે આપણે વિશેષ સ્વરૂપે તમારામાં રહેલી બૌદ્ધિક સંપદા, હે આ સંપદાને તમે કેવી રીતે વિકસિત કરો છો, તમારામાં પડેલા વિચારો છે એ વિચારોને તમે કેવી રીતે અભિવ્યક્ત કરો છો, એની એક આ સરસ મજાની એક્ટિવિટી છે. એની સાથે સાયન્સ એન્ડ ટેકનોલોજી જોડાયેલું છે. તો આજના દિવસે આપણે વિશેષ સ્વરૂપે આ એક સરસ મજાનો એક મેસેજ છે સમાજને આપવા માટે કે વિદ્યાર્થીઓમાં વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે આ શાળા સનિષ્ઠ પ્રયાસો કરી રહી છે અને આખા ગુજરાતમાં આપણી શાળા છે એક વિશેષ સ્વરૂપે એમની પોતાની પ્રતિભા પ્રદાન કરે એવી આજના દિવસે ફરીથી આશા રાખું છું.
નમસ્તે, ડેડકડી શાળા પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી શાળાની અંદર ગુજ કોસ્ટ અમરેલીથી આવેલા છે સાહેબ પા- પા- પાઠક સાહેબ, એમનું આમ હાર્દિક અ, અભિવાદન કરું છું. અને એમાં અમે આજે જે વર્લ્ડ યુથ સ્કિલ ડે જે છે, પંદર જુલાઈનો જે આજનો દિવસ છે, એને અમે અત્યારે ઉજવવા જઈ રહ્યા છે, જેમાં અ, ઘણા બધા બાળકોએ પોતાની સ્કિલ્સને સાથે લઈને એમાં ડ્રામાનો સાથે સાથે ડ્રોઈંગ છે, ક્લે મોડેલ છે, આ ઉપરાંત પેન્સિલ પેન્સિલના સોલની જે સ્કિલ્સ છે, એ બધી સ્કિલને ડેવલપ કરીને અહીંયા આપણે એક નવી નવી પ્રવૃત્તિઓ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને આર્ટિસ્ટિક સ્કિલ જે છે, બાળકોની અંદર જે ઓલરેડી ડેવલપ થયેલી હોય છે અથવા નથી હોતી, એને આપણે બહાર લાવવા માટે આજની જે ડે છે એની આપણે એક સારી એવી સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છીએ, જેમાં ડ્રોઈંગ સાથે સાથે how to art and craft અને આ બધી જ વર્ક, જે બધા જ વર્ક છે, એને આપણે એક સાથે સંલગ્ન કરી અને આપણે આજનો દિવસ સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છીએ. તો હું આપનો ખૂબ ખૂબ આભાર આભાર માનું છું સર, કે આપ અહીંયા અમારી શાળામાં આવ્યા અને અમારા બાળકોને નવી નવી સ્કિલ્સ છે એના એક ઇમ્પોર્ટન્સની અંદર ઇમ્પોર્ટન્સનું ખાસ કરીને શું શું મહત્વ છે એના વિશે.